તો ભાભર પોલીસ મથકે હની ટ્રેપની વધુ એક ઘટના સામે આવી છે. ત્યારે સમગ્ર મામલે એક મહિલા સહિત ચાર સામે એફઆઈઆર નોંધાતા ચકચાર મચી ગઈ છે. ત્યારે એક મહિલાએ ત્રણ સાગરીતોની મદદથી એક વિદ્યા સહાયકને ઘરે બોલાવી હની ટ્રેપમાં ફસાવી એક લાખની માંગણી કરી હોવાનો આક્ષેપ થયો છે. તો ભાભર ખાતે રહેતી એક મહિલાએ એક વિદ્યા સહાયકને સોશિયલ મીડિયામાં વિશ્વાસમાં કેળવી હની ટ્રેપમાં ફસાવી એક લાખની માંગણી કરી અગિયાર હજાર પડાયા હોવાની મહિલા સહિત ચાર સામે ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ એક મહિલાની સામે અને કાંકરેજ તાલુકાના માંડલા ગામના સચિન ચૌધરી વિદ્યા સહાયકને સોશિયલ મીડિયામાં પરિચય કેળવી તેને વિશ્વાસમાં લીધો હતો. ત્યારે વિશ્વાસ કેળવી લીધા બાદ આ ચારેય આરોપીઓએ સચિન ચૌધરીને એક લાખ રૂપિયા આપ, નહીતર સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી દેવાની અને દુષ્કર્મના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી.